ભરૂચમાં સમગ્ર રાજ્યમાં ચકચાર જગાવનાર દાહોદ મનરેગા કૌભાંડ બાદ હવે ભરૂચમાં પણ આવા જ પ્રકારનું કૌભાંડ બહાર આવ્યું હતું, જેમાં બે એજન્સીએ મળી અગિયાર ગામોમાં મનરેગા હેઠળ થયેલા કામોમાં ગેરરીતિ આચરી રૂપિયા ઓગણીસ પોઈન્ટ ચોસઠ લાખ સરકાર પાસે વસૂલ્યા હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. દાહોદના ચકચારી મનરેગા કૌભાંડ બાદ ભરૂચમાં પણ આ જ પ્રકારનું કૌભાંડ બહાર આવ્યું હતું, જેનાથી ખળભળાટ મચી જવા પામ્યો હતો. આ અંગે મદદનીશ પ્રયોજના અધિકારી પ્રતિક ચૌધરીએ ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ગીર સોમનાથ જિલ્લાના સુપાસી ગામના પિયુષ ઉકાળીની જલારામ એન્ટરપ્રાઇઝ અને જોધા સભાડની મુરલીધર એન્ટરપ્રાઇઝ દ્વારા મનરેગાના કામો હેઠળ વધારે મટીરીયલ બતાવી ખોટા બિલ બનાવવામાં આવ્યા હતા. ખોટા બિલના આધારે રૂપિયા ઓગણીસ પોઈન્ટ ચોસઠ લાખ સરકાર પાસે વસૂલવામાં આવ્યા હોવાના ફરિયાદમાં આક્ષેપ કરવામાં આવ્યા હતા. જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધર એન્ટરપ્રાઇઝ દ્વારા ભરૂચ જિલ્લાના ત્રણ તાલુકાના અગિયાર ગામોમાં મનરેગા યોજના હેઠળ રોડ રસ્તામાં કામો હાથ ધરવામાં આવ્યા હતા, જેમાં જરૂરિયાત મુજબનું મટીરીયલ વાપરવામાં આવ્યું હતું, તેમ છતાં વધારે મટીરીયલ બતાવવામાં આવ્યા હતા અને મનરેગા યોજના હેઠળ લોકોને મળતી રોજગારી પણ છીનવી લઈ જલારામ એન્ટરપ્રાઇઝ દ્વારા રૂપિયા છ પોઈન્ટ અઠ્ઠાવન લાખ અને મુરલીધર એન્ટરપ્રાઇઝ દ્વારા રૂપિયા તેર પોઈન્ટ પાંચ લાખ સરકાર પાસે લેવામાં આવ્યા હતા. જે ગામોમાં કૌભાંડ આચરવામાં આવ્યું હતું તે ગામોના નામ પર નજર કરીએ તો જંબુસર તાલુકાના કિમોજ, વેલમ અને બોજાદ્રા, આમોદ તાલુકાના ધમણાદ, પુરુષા, રાણીપુરા અને દાદાપુર તેમજ હાંસોટ તાલુકાના સમલી, કંટિયાઝાળ, બોલાવ અને સુણેતગાંવ ગામમાં કૌભાંડ આચરવામાં આવ્યું હતું.